જીવુબા, ઓલું ગીત સંભળાવો.
કયું?
હારે મેં તો મતી મતી ફેરવી છે માળા, એ સંભળાવો બધાયને. ગાવ ગાવ જલ્દી.
એ હર મેં તો મતી મતી ફેરવી છે માળા, અરે તારા ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
હા હા, પછી
તારે તારે આંગણ નથી તુલસીનો કેરો, તે તો નથી પાયા તાજા પાણી રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. હરે તે તો બેની પાણી દુભાયા,
પછી
એ તે તો નથી કરી મા બાપની સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો મથી મથી ફેરવી છે માળા, તારા ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. અરે તે તો સાધુ બ્રાહ્મણ જમાડ્યા, એ તારો ભાણેજ રહી ગયો ભૂખ્યો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
ક્યાંથી મળે રામ રખવાળા. વાહ ભાઈ વાહ. બા, એટલે એનો મતલબ શું થાય?
હે,
પેલા આપણે જે કરવાનું છે એ કરો, એમ ના હે.
શું કરવાનું
એટલે એમાં એ કહેવા એમ માગે છે કે આપણે જે કરવાનું છે એ પેલા કરો, બીજું બધું પછી કરો.
પછી કરવાનું પછી.
હા હા, સાચું સાચું. હા, જો પાછળ આ બધી વાછરડા વાછરડી કોનું છે બા?
હે,
હા, વાછરડા વાછરડી કેવા સરસ મજાના.
60 ગાયું છે, 60.
એટલે હા હા હા
જો અત્યારે ઓલા વાડામાં પૂરી, હાજે 10 12 દોવા આવશે, બધી ઓલા વાડામાં પૂરી.
હા હા, એવું.